Rajkot રંગઉપવન સોસાયટીના સ્થાનિક લોકો દારૂડિયાથી હેરાન થાય છે.
કે ઘરમાં બધા લેડીઝ એકલા હોય, એને ઉઠાવવા માટે કરીએ તો એ બેફામ ગાળો બોલે છે.
આ આતંકવાદીનું શું કરવાનું? એક પ્રકારનો આતંક જ કહેવાય આ.
થોડી કાગળ જશે ને એક રૂમ આવશે આમાં, ત્યાં બધા બહુ પીવે.
એટલે તમે જુઓ કે આવડા આવડા બાળકો છે, એમને પણ ખબર છે કે આવું બધું અહીંયા થાય છે.
શું કરવું? બાળકોને અમે બહાર નથી કાઢી શકતા.
અને બેન દીકરીઓની કોઈ સલામતી નથી. ગમે ત્યારે ગાળો, સવારના પોરમાં ઉઠતા વેત.
અને માત્ર અહીંયા દારૂડિયા આવી અને ખેલ કરે છે, લોકોને હેરાન કરે છે એટલું જ નહીં, પરંતુ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે.
તો અમે લોકો બહાર પણ નીકળી નથી શકતા. સાંજના ટાઈમે કોઈ લેડીઝ બહાર ન નીકળી શકે, બાળકો રમી નથી શકતા અહીંયા આગળ. અને નીકળવામાં બી ડર લાગે, કેમ કે ગમે ત્યારે ગમે તે ઉઠાડશું તો એ જેમને તેમ બોલશે.
તકલીફ પહોંચાડે છે, એના વાહન અમારા ઘર પાસે પાર્ક કરે છે અને અમે એમને કહીએ છીએ કે અહીંથી લઈ લ્યો તો અમને જેમ તેમ ગાળો બોલે છે. એટલે એના માટે થઈને અમને કાયમી ઉકેલ થાય ને એવું તમે પ્લીઝ મહેરબાની કરીને અમને લેડીઝને સલામતી રહે ને એવું કંઈક પગલાં લ્યો.
છેલ્લા પાંચ વર્ષથી આ તો છે, પણ એના કરતાં પણ બે વર્ષથી વધારે પ્રશ્નો છે આ બધા.
નાના બાળકોથી માંડીને મોટા સુધીનો, અને બુઝુર્ગોનો તો એટલી બધી તકલીફ પડે છે, પાણાના ઘા આવડા આવડા થાય છે.
સાથે સાથે અહીંયા ઝૂંપડપટ્ટી એરિયામાં દારૂ બને પણ છે, ત્યાં ખુલ્લેઆમ વેચાય પણ છે.
દારૂ બને છે એનો પણ ત્રાસ છે. તો ખરેખર તો દારૂ બને છે સામે ઝૂંપડપટ્ટીમાં, ત્યાં બંધ કરાવી શકે તંત્ર તો જ આનો કાયમી ઉકેલ આવે.
ને સ્થાનિકો અને કોર્પોરેટરને રજૂઆત કરવા છતાંય એ લોકો કાંઈ કરી નથી શકતા.
તો અમને પોતાને ખુદને શરમ આવે છે કે અમે ક્યાં અહીંયા રહી છીએ. અમે અમારે આનો છુટકારો કે દિવસે થશે?